અશ્વિનભાઈ, તમારો ઓડિયો સાંભળ્યો, તમારી વાત સમજી શકું છું. તમને અંદર અંદર એ જ સવાલ થયા કરે છે કે હું પુરુષાર્થ કરીશ, નહીં કરું, શું કરીશ, એ બધું નક્કી જ છે, તો પછી પુરુષાર્થ કેવો? અશ્વિનભાઈ, આપણે આપણી દ્રષ્ટિથી બે ત્રણ વસ્તુ વિચારી લેવાની કે આ જન્મ મરણના જે દુઃખ છે, એ જે ચક્કર છે, એ મારે ચાલુ રાખવા છે, એમાં જ ગોળ ફર્યા કરવું છે કે મારે એમાંથી બહાર નીકળવું છે? આપણી જાતને આ સવાલ પૂછી લેવાનો કે ઘડીક આ ગતિમાં, ઘડીક આ ગતિમાં, ઘડીક તિર્યંચમાં, ત્યાં આટલા દુઃખો પડે, એ બધું મૂંગે મોંએ સહન કરવાનું. કોઈ મારે, કોઈ કાપે, એ બધું જ સહન કર્યા કરવાનું. માનવ ભાવમાં પણ સુખ કરતાં દુઃખ બમણું છે અને જે સુખ છે એ પણ ટેમ્પરરી છે. તો મારે આ આ ચાર ગતિમાં આવી રીતના સબડ્યા જ કરવું છે કે બહાર નીકળવું છે? પહેલાં તો એ એક વસ્તુ તય કરવાની. ભવિતવ્યતાની વાત પછી, પહેલાં એક નક્કી કર્યું કે ભાઈ મારે આ આ ચક્કરમાં સબડ્યા નથી કર્યું, અનંતા જન્મથી હું સબડ્યો છું, હવે નથી સબડવું મારે આમાં, અને મારે આમાંથી બહાર નીકળવું છે હવે, અને મારે પરમેનન્ટ સુખ એ જ મને જોઈએ છે. તો એક વાત તો એ નક્કી થઈ ગઈ. બીજી વાત એ એ એ વિચારવાની કે હું મારી ભવિતવ્યતા મને ખબર હોય કે ના ખબર હોય, ભવિતવ્યતા નક્કી છે એ વાત એક બાજુ, પણ મને એની ખબર હશે કે નહીં ખબર હોય, મારે પુરુષાર્થ તો કરવાનો જ છે. હું કાંઈ બી કરીશ એ પુરુષાર્થ જ છે. એટલે હું પુરુષાર્થ વગર તો જીવન જ નથી જીવી શકવાનું. જો હું પુરુષાર્થ વગર જીવન જીવી જ નથી શકવાનો, જીવન જીવવું હશે તો કાંઈ પણ પુરુષાર્થ કરવો પડશે. એ પુરુષાર્થ ભલે સીધા માર્ગે હોય, સવળો હોય, ધર્મ માર્ગે હોય, અથવા તો એ પુરુષાર્થ ઊંધા માર્ગે હોય, અવળા માર્ગે હોય, અધર્મના માર્ગે હોય, પણ કંઈ પણ હું કરીશ, કર્યા તો કરીશ જ, અને જે કરીશ એ બધું પુરુષાર્થ જ છે.
તો પુરુષાર્થ કર્યા જ કરવાની છે એ એક હકીકત છે. હવે મને અધોગતિમાં નથી જવું કે મને હવે જન્મ મરણના ચક્કરમાં નથી ફરવું, એ બે બે વાત નક્કી થઈ ગઈ. તો હવે જો પુરુષાર્થ કર્યા જ કરવાનો છે તો પછી હવે હું એવો પુરુષાર્થ કરું કે જેથી જેથી મારા જન્મ ઓછા થાય અને હું આ ચક્કરમાંથી બહાર નીકળું. મને ખબર નથી મારી ભવિતવ્યતા શું છે, એ એક માઇન્ડમાં લખી નાખ્યું આપણે કે મારી ભવિતવ્યતા શું છે એ મને નથી ખબર, ભવિતવ્યતા પ્રમાણે થવાનું છે એ ખબર છે, અને ભવિતવ્યતા મારા જીવ જ નક્કી કરે છે એ પણ ખબર છે. તો જેટલી માહિતી છે, જેટલી ખબર છે, જેટલું શ્યોર છે અત્યારે આ જન્મમાં, તો આ જન્મમાં મારું હવે કાર્ય પુરુષાર્થ જે કોઈ એટલો જ બને છે કે મારે ચક્કરમાં નથી ફરવું. તો હવે ચક્કરમાંથી બહાર નીકળવા માટેનો જે માર્ગ છે, જે પુરુષાર્થ છે, એ મારે અપનાવવો. હવે ત્રીજી વાત મગજમાં, એટલે આ હવે ફિક્સ થઈ ગયું કે મારે જે કાંઈ કરવું છે એવું કરવું છે કે જે હવે અવળા માર્ગે નથી જવું અને મારે ઉત્તમ માર્ગે જવું છે, મારે આત્માને આમાંથી ચક્કરમાંથી બહાર નીકળે એવા માર્ગે જવું છે. પુરુષાર્થ તો કરવાનો જ છે, બે બે રસ્તા છે જ આપણી પાસે. તો હવે હું આ રસ્તો અપનાવું, પછી મારી ભવિતવ્યતા પ્રમાણે જે થવાનું છે થશે, પણ જ્યાં સુધી મને આ સમજણ છે ત્યાં સુધી હું ઉત્તમ રસ્તો અપનાવું, એવો પુરુષાર્થ કરું કે જેમાં જન્મ મરણના ચક્કરમાંથી બહાર નીકળી શકાય, એવો ઉત્તમ માર્ગ અપનાવવો. આટલું આ બે વસ્તુ મનમાં ફિક્સ કરી નાખવાની. પછી ત્રીજી વસ્તુ એ વિચારવાની કે અગર ભવિતવ્યતા ખબર હશે તો પણ શું થઈ શકવાનું છે. હું તમને એક વાત કહું કે બે બે ભાઈઓ હતા અને કોઈ કેવળ જ્ઞાની મળે છે, તો બંને ધર્મ માર્ગે આગળ વધેલા હતા. કેવળ જ્ઞાનીને પૂછે છે હવે મારા કેટલા ભાવ બાકી છે, કારણ કે કેવળ જ્ઞાની તો જાણે ભવિતવ્યતા. તો એમને મોટા ભાઈને કીધું કે તમારા હવે ત્રણ ચાર ભવ જ બાકી છે, ત્રણ ચાર ભવ પછી તમારી મુક્તિ થશે. નાના ભાઈને કીધું કે તમારા હજી ઘણા બધા ભાવ બાકી છે, ઘણા બધા ભાવ ફરવા પડશે, પછી તમારી મુક્તિ થશે, ભાવ ઘણા બાકી છે.
મોટા ભાઈને કીધું બે ત્રણ ભવ જ બાકી છે, ત્રણ ચાર ભવ જ બાકી છે. નાના ભાઈને કીધું હજી ઘણા બધા ભવ બાકી છે. મોટા ભાઈ અને નાના ભાઈ બંને પોતાની ભવિતવ્યતા જાણી. ભવિતવ્યતા જાણ્યા પછી મોટા ભાઈ એકદમ માઇન્ડ ફ્રી થઈ ગયા કે હવે મારે તો બે ચાર ભવ જ બાકી છે, તો હવે પછી તો મારી મુક્તિ છે જ. તો એ ખાઈ પીને મોજ મજાને એવા માર્ગે વળી ગયા. અને નાના ભાઈને એકદમ એમ થઈ ગયું કે હો, ભાઈને તો બે ચાર ભવ જ બાકી છે, મારે તો ઘણા બધા ભવ બાકી છે, મારો ક્યારે અંત આવશે? અને પોતે ધર્મ માર્ગે વધારે વધારે વળ્યા. હકીકતમાં બન્યું એવું કે જે નાના ભાઈના ઘણા બધા ભવ બાકી હતા, પણ નાના નાના ભવ થયા અને નાના નાના ભવ તો ફટાફટ ફટાફટ પૂરા થઈ ગયા. હજી મોટા ભાઈના તો એક ભવ એટલો બધો મોટો હતો, એટલા બધા સાગરોપમને પલ્યોપમનો હતો કે હજી એક ભવ કરીને હજી બીજા ભવમાં છે. બીજો ભવ પણ એટલો મોટો હતો અને ત્રીજો ભવ પણ એટલો જ મોટો હતો. તો હજી એના તો હજી બીજો ભવ પૂરો નથી થયો ત્યાં તો ઓલા નાના ભાઈના ઘણા બધા ભવ બાકી હતા એ પૂરા થઈ ગયા અને મોક્ષે પહોંચી ગયા. અને મોટા ભાઈ હજી હજી એમના બાકીના એક બે ત્રણ ભવ બાકી પૂરા કરવા માટે હજી લાંબા લાંબા ભવ હતા એટલે જલ્દી પૂરા થાય નહીં. તો કહેવાનો મતલબ એ છે કે ભવિતવ્યતા જાણી લીધા પછી પણ એ જ થાય છે કે જે થવાનું છે. તો આપણે એટલું જ સમજવાનું કે મારી ભવિતવ્યતા જે પણ હશે, પણ મને આટલી સમજણ આવ્યા પછી હું હવે એવા કામ કરું કે જેથી હું જલ્દી આ જન્મ મરણના ચક્કરમાંથી બહાર નીકળું અને હું ઉત્તમ માર્ગ અપનાવું અને હું મારે પુરુષાર્થ તો કરવાનો જ છે કાંઈ પણ, તો હું સારો પુરુષાર્થ જ કરું, મારો આત્મા મુક્ત થાય એવો જ પુરુષાર્થ કેમ ના કરું. એટલે હવે એ વિચાર બી કરી નાખવાનો કે પુરુષાર્થ બી નક્કી છે તો પછી પુરુષાર્થનો શું અર્થ, એ વિચારવાનું જ નથી. પુરુષાર્થ ભલે નક્કી છે પણ પુરુષાર્થ કરવાનો તો છે જ. અને આપણને બીજા ભાવમાં જતા ત્રીજા ભાવમાં જતા કદાચ કંઈ ખબર નહીં હોય કે શું પુરુષાર્થ ને શું ભવિતવ્યતા, કેવા કેવા ભાવ હશે એ ખબર નથી, કેટલું જ્ઞાન હશે, કેટલી સમજણ હશે એ ખબર નથી.